અમે તો દુઆ કરીએ તમે બની જાઓ, કાલ બનતા હોય તો આજ બની જાઓ.
હા, આવી ગયું, હેડો ચલો.
एक शॉप में मेरे को
વાંધો નહીં હવે. એમાં શું છે, ડરને કા નહીં. ચાલો લા ભાવિનભાઈ.
આલુ પરાઠા.
એક બે
હા.
આલુ પરાઠા.
ધવલભાઈ, હવે બોલતા નહીં, ચાલતા નહીં. હે?
અરે.
પાર્ટ ટાઈમ, પાર્ટ ટાઈમ, part time જેવું કામ થઈ ગયું. પેલા 1 કિલો 700.
વિઝા પ્રોસેસમાં આવડો ટાઈમ ના લાગે તો કેમ ભાભી ત્યાં છે હજી ફાસ્ટ ટ્રેકમાં તરત આવી જાય વિઝા? વિઝા હોય ને વિઝા, એમાં ઘણા બધા અલગ અલગ વિઝા આવે, અલગ અલગ વિઝિટર વિઝા આવે, ફેમિલી શેરિંગ વિઝા આવે, બધા અલગ અલગ આવે. મારા વિઝામાં છે ને પૈસા કોઈ પે જ નથી કરી શકતા, બરાબર? તો તમારા જે કોઈ મંતવ્ય હોય, તમારો આભાર, તમે આપ્યો, બરાબર? કોઈ એડવોકેટ ન બનો મહેરબાની કરીને, તમને ભાવ ભર્યું કહું છું.
ટ્રેનમાં અંદર ગયા ને ડાયરેક્ટ.
અમે અલીગઢ નથી આવ્યા.
તો હું કઈ લે કઈ
કઈ જાય એટલે આમથી આમ, આમથી આમ. હા, ચાલ હે.
કસ્ટમર નહીં તો આપણે ખાવાનું ખાઈ લઈશું.
જે લોકોને છતાં મનમાં ક્વેશ્ચન હોય,
ગાઈસ, ભાઈ ભાઈ બધું લઈ આવે. ચાલો ગાઈસ.
ગાઈઝ, આવી જાઓ.
For more information, Google there.
લાઈવમાં ના બતાવીશ, કોકની નજર લાગે આપડે બધા.
આવો, હા કા.
ઓહો.
મીઠું નાખે.
હા, ચીલી જ કર્યું છે.
ઓ ભાઈ.
ચીલી ના પાડી હતી લા.
આ ચીલી
કઈ છે?
ચાક તો.
ગાર્લિક છે.
ચલો.
કેપિટલ નામ.
હેડો, વચ્ચે મેલો આમ થોડો.
નાખીને.
મારા છેડો.
મંડે રાખને.
લાવો એક ઘુમો ના પાંચ બહાર જઈને વાત કરી લો.
ના બેન, બનાવ, બહુ કડક કરી દીધો.
હાલા.
હે ને?
હાલા, એ બે તને.
થોડો કાચ ખાવો પડી ગયો.
હા.
તને મંડે.
સારું કડક હોય ને મજા આવે.
સેટરડે તો.
પેલું ક્રિસ્પી.
મંડે રાખ.
એમને કે થોડું પ્રીમિયમ મૂકીને ના હાલો.
તરત ખવાઈ જાય કા?
તરત ખવાય.
પછી ફોન મારજે. મંડે કાલ તને મંડે છે.
આવું નહીં તો.
ચમચી લેતો હોય ને એની ચમચી લઈ લે ને.
બોલા, મારી ચાવી આવી રહી, ચમચો અંદર તો છે.
હા, ચમચી હાલે.
હા.
આ કેક કાપવા તો આવવું પડશે ને યશેશભાઈ યાર.
ચમચી લઈને ઓમાંથી અને ભૂંગળા મૂક ને અત્યારે.
વિડીયો કોલ ચાલુ.
હા, આવવાના ટાઈમિંગ.
અંદર કશું છે હજુ.
ગાડી.
બાથરૂમમાં ગયો. આ શું કર્યું? હા, ઉઠાય લે.
આ તો થોડુંક.
પછી ત્યાં કઈ ગઈ એવું કહું છું.
મને શું ખબર તારા બાઈક ની ચાવી? ખરો માણસ છે.
લે મારા જાડો. શું કહે છે યશસ્વી?
ગરમ લાગ્યું.
9, 9:30 મૂકું ના, એવું થોડી ચાલે. બે છોકરાઓ ને.
વહેલું આવવું પડે.
ટાઈમ થાય એટલે અમારે 5 વાગી જાય એટલે અમે પોસ્ટ થતી જાય.
કેક કાપીને જતા રહો બોટલ લાલી, બીજું તો શું?
કહેવાય નહીં લે, કેક કાપીને જતા રહ્યા.
એટલે બધું
દારૂ લાવી કે બંધ ઠોકી, કેક મેક નહીં કાપવાની.
પેલા પેલા એને કહેવાનું કે એને કહેજો ઘરે જ નીકળો ને ત્યારે ફોન કરજો, કારણ કે રસ્તા મીરમાંથી લેતા જાવ છો એને કે.
પેલા દારૂ લેવાનું.
એમ તો પીવડાવી દેશો ના.
એમ ના ના.
નાની પાડેલા. એક ની બે બોટલ લઈ આવે એવું છે.
એ તો ભાઈ લાવવી જ પડે એવું છે.
લાવીને થોડી ચાય કરવી પડે.
મોણા એવું છે.
બે તો એને લાવે. ઓ હવે યશસભાઈ, યશસભાઈ.
ત્યાં સીધા મોણાની
મારા બધી સિસ્ટમ હોય કોને કઈ રીતે.
પણ એમને ને સીધા મોણા એમ કરી મારીને કહી દેવાનું. પછી
સર, દહીં નતું ખાવું?
મજા આવી ગઈ હતું, પણ બીજું વસ્તુ યાદ આવી એટલે મેં ખાધી. હું ખાતા ટાઈમ નથી બોલો મસ્ત.
જો હાલે.
એકવાર ટ્રાય કરવા દે તો નીચેથી તે શીખવાડ્યું એમ.
હવે આ કઈ
જે કહેવું તો પડશે, કહેવાનું ખરું કે યાર સંજયભાઈ મજા નહીં આવી બરોબર.
કોઈ ટેસ્ટ આવે તને?
હા?
કોઈ ટેસ્ટ આવે કોઈ?
ભૂખ લાગે ને તો ખાવું.
તું ખાઈ લે પેલા, પછી બોલ.
બરાબર લાગે.
ભૂખ લાગી છે ને એટલે ખાઉં છું.
ખાઈએ છે પણ એમ કહું ટેસ્ટ નહીં આવતો એમ, કોઈ જ જાતનો ટેસ્ટ નહીં આવતો એમ કહું છું હું. આ ખાતો હોય ને તું તો તને થોડો ટેસ્ટ આવે.
આ બની ગયા. ટોટલ.
એ જ થઈ ગયું વસ્તુ.
બહુ બળી ગયું.
સાઉથ હોલમાં એક લેડી એવું નહીં, એક લેડી ચલાવે છે.
સાઉથ હોલ તો લખે એટલે હે.
એ બીજી બાજુ હું કઉ છું અને જે પરોઠા બનાવે ને બધું જોડે અને હું તો કહું વધારે કશું નહીં જવાનું, નોર્થ ફેમિલી જતા રહો.
આવો બિરાદર.
પરોઠા તો ના, આ પરોઠા બેસ્ટ છે, પણ આ તો એને સ્ટાફ છે, નવા સ્ટાફે બનાવવાના.
રિયા.
હા.
રિયા એમ ખા પરોઠા.
હા.
તો આલુ પરોઠો જ મળેલા, કોકટેલ પરોઠો તો
એ પાછા ખાવા બેઠો. આવો સીધા સીધા.
પણ
હવે હિતેશભાઈ સમજો.
કેમ
લઈ લીધી.
હું લઈ લીધી.
ભાવ મેં લઈ લીધી પેલી ક્યાં?
હું કેવાય ધ્વનિ દૂરદર્શન તું કે ફોન દે એમાં કઈ ફેરફાર કર્યો?
આંખો છે હું નાખવાનું ચોદી નથી.
હમ?
આજે ફેર
લાઈટ
હમ?
કહો પાછળ બધું પબ્લિક બધું બોલે.
એને પેલા ચાલતું હતું ને લાગ્યું.
અવાજ તારો બહુ
પબ્લિક ગાળા બોલે ને એમને એમ કે.
એમ કઉ છું, આજે તે ફોનમાં ફેરફાર કરવાનો હતો તો કર્યો?
પછી કહું.
ના, રહી જ જાય છે.
કાલે કઈ રીતના ખાય તું એ જ નહીં ખબર પડતી મને.
એટલે સ્ટાઇલ એક એક પડ જ ખવાય, આખું ના ખવાય. ખાવાની સ્ટાઇલ છે આ.
તો ખોલ નાખું, છૂટા જ પાડ દઉં.
હમ.
હું હા પાછો કે હા.
હલો.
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 આવ્યો તો મમ્મી પડી ગઈ
બે કરું ખાવા બેઠો.
લીધી.
હા, લીધી.
શું કહો?
અવલો નહીં, અવલો એક જગ્યાએ પાર્ટી ગયો.
તો નોકરી બોલાવો પાછળ એટલે ખુશ થઈ જાય.
નોકરી ખુલ્લી નથી, એને કરવી નહીં ટાઈમ.
હું આવું જાઓ આવો.
ગોડ આજે નહીં.
બહુ બિઝી હતો આજે.
બહુ બીજી એમ.
વેરહાઉસ બિઝી હતો એમ. સુનિતા, પાણી બોટલ લેતો ખાલી.
ભલે.
Little little.
હમણાં વરસાદ વરસાદ એટલો પડે, શું કરે?
વરસાદમાં બે ત્રણ જણ એવા હોય જે કે ડાયરેક્ટ ના મંગાવતા, એ લોકો મંગાવી લે.
હા, અને અમારે ત્યાં બે ત્રણ ઘરે એવા છે ને કે એમ ઓર્ડર ને રોજ શનિવારે જ ઓર્ડર આવે.
ટાઈમ મળું.
હો.
બે વાર લીધા.
હા ભાઈ, માંગે.
નહીં, એમ જોઈએ બે જોડે મેં પૂછી લીધું, ઠંડુ પાણી જ નહીં.
દુકાન બંધ કરી દો.
બે ને કહી દઉં હમણાં ઉપર દુકાન બંધ કરો.
તો
અને મેં બેઠો ખાઈ લે.
દહીં બકાવે લોકો હાલ્યું છે.
પાવ આલુ ખાઈ લે ને, પણ પાવ આલુ જોડે ખાઈ લે લા.
મજા આલા, મને ભૂખ નહીં લાગી, આ તો બધા જોડે દહીં કોણ કોણ ખબર ભલે તીખું કરીને ખાધું.
તને ઉપર કેટલા બતાવે? મારે તો બધું ચોંટી ગયું.
ઠંડક.
પાછળ.
ધડાકા ના ફૂટે.
બતાવે છે અને છેલ્લી કમેન્ટ છે પાક આવો.
હું
ક્યારેક. મારે બધું બંધ થઈ ગયું છે, કમેન્ટ બંધ થઈ ગઈ છે, બધું સ્કીપ થઈ ગયું છે.
દેવાંગ આવ્યો.
આમાં કાંઈ નથી બતાતું મને.
નીકળીને પાછી આવ.
રીએડ.
આ ઈંડા વાળું દુકાન વાળા
હમ.
એ ઠંડો બોટલ આપ્યો એટલે ઈંડા વાળા ના કહેતો હતો.
તમે થટર પાડ દો, લાવો ને તો.
શટર તો ના પાડું. બસ બસ, શટર પાડું નહીં.
બોલ, ખુલ્લું રાખો હવે બીજું હું?
બરફ વાળો છે આખો.
મેં એવું કીધું.
ઠંડુ નહીં પાણી.
આલા.
બરફ વાળા થઈ ગયા કાઢેલા.
છે ને, જય બોલે છે એવું બંધ ના થાય કે મેં ઠંડુ પાણી ના હોય તો બંધ કરી દો, તો એને આખા બરફની બોટલ આપી દીધી.
એ તો બરફ જ દેખાય છે, પાણી તો ક્યાં છે?
રાતના પણ હું હાથ ધોઈ લઉં પેલા.
બરફ જ હતો ને બોટલમાં.
અલા, ઓગળી જશે, ઉભા રહો હમણાં.
કોઈ જીત નવી કમેન્ટ તો દેખાતી.
મને પૂછીને ના વગરે આ. ગમે તેટલું ગરમ પાણી નાખો.
નાખો ને જરા ગરમ પાણી, એમાંથી પછી પાણી કાઢ લઈએ ને આપણે બોટલમાંથી.
બરાબર. તો તું આટલું ઠંડુ પીસ?
એટલે બહુ ગરમી છે.
ગરમી પણ પછી ખબર છે ને નથી આપણને યાર, બરાબર માફક આવતું તો એટલું ન પીવાય ને બેટા.
લાવો ટીશ્યુ.
હર હર મહાદેવ. થોડુંક મીડિયમ ઠંડુ હોય જીત. હું જાવેલા 12 વાગ્યા આ, નહીતર પાછું તને ભાભી ધોઈ નાખશે. તું જા.
સોરી.
તું જા, નહીતર આયા રહ્યો ત્રોફા પાઈ દે. તો કે દેવા ત્રોફા ના. Follow please. હા, હવે મેં ફોલો કર. કેમ છો?
લાઈ લે પાણી. આટલું બધું રાખ્યું.
આ પાણી કઈ પીવા જેવું એ નતું. એ કદાચ ભાઈને દુકાન ખોલી લેવા.
આના કરતા દુકાને આપણે ઠંડુ પાણી આ.
પાણી નહીં આવે.
બાબુ.
નથી. ગાડી લઈને જલ્દી જવું હોય, છોકરા લેવા જવાનું.
કિશન ચૌહાણ, બરાબર, ફોલો કરીને.
ગાડી નહીં, પાછું બસમાં જવાનું છે.
આવા આવા ચેલેન્જ હું આપતા હશે. હવે jayshree નું કરાવી દો, બરાબર.
આ બાજુ આવો ભાઈ, ભણા દો માવો. તું અંદર ના જઈ, બહાર ચાલ.
લાગે નહીં.
એ કરાય કેમ કરાવું બાપા? આ એ ક્યાંય છે જગ્યા આખા શરીરે તો?
ચશ્મા લાઈવ કરને ખોટામાં ગોળવા માટે. ચશ્મા બે છોકરો જોયેલો, પણ બીજું કઈ નહીં.
એવું.
તો પેલું બહુ ફરક છે.
બરાબર છે.
પણ ભાવે તો એટલે પણ શું કહેવાય, આજે વધારે પણ ખાધું છે ને બે દાડાથી કામ.
યુટ્યુબ ચેનલ બરાબર. આવી એડ તો ભાઈ અમે અમારા લાઈવ.
હું કે?
એક ભાઈ એમ કે છે આપણી યુટ્યુબ ચેનલ ને તો અમે અમારા આવી એડ તો નથી કરતા.
આપું.
તમે વિડીયો બહુ મસ્ત બનાવો છો. Thank you પારસભાઈ.
વિમલ લાવો ને ગોળીની.
લે સોમા.
કેસી હો આપ?
શું ચાલે છે?
એ ક્યાં હું આપ?
સોમા ભાઈ યાર.
તમે ક્યાંક ફરી આવ્યા?
ક્યાં આવ્યો?
આજે હું ગઈ હતી ને તો મેં કીધું તું, વાત કરી આવી હું.
હા.
આજે હું જ્યાં ગઈ હતી ત્યાં મેં તને ફોન કર્યો હતો ને કે હું આ વાત આવી છું, એ વાત કરી આવી હું ને આપણું કામ થઈ જાય એવું કીધું.
હા. એક મિનિટ ઊભી રે તું.
તમારા વિડીયો ડેલી જોઉં છું બેન, thank you. Har Har Mahadev.
હા, બોલો.
એમ કઉ છું કે મેં તને ફોન કર્યો, મારા બધા એવું નહીં, સારું થયું. બ્લોક કરું. ક્યાં છે ભાઈ? આવો ભગુડા. કોઈ એવું હોય કે મારામાં બ્લોક હોય ને તારામાં કોઈ અનબ્લોક હોય તો લાઈવ દેખાય? કમેન્ટ નથી. રજનીગંધા મળે કે નહીં લંડનમાં?
ના.
તો મેં વાત કરી લીધી અને એવું કીધું કે તમારું કામ થઈ જશે.
હું?
હું આજે ગઈ હતી, મેં તને ના કીધું કે હું માંગી લઈશ એમ મેં વાત કરી લીધી.
સોરી. હમ.
રજનીગંધા મળે જ ને, પૈસા આપો એટલે મળે.
શું થયું?
આમાં નહીં.
બધું મળે, વિમલે મળે. લાવ મોટા કાઢતો વિમલ.
આવો. એટલે બતાવવા માટે બરાબર, પણ આપણે ગ્રહણ નથી કરવાનું.
ખાતો હોય તો ગાંડી થઈ ગઈ છે.
હા.
લા ખાઓ.
હું ખાવ? હું ખાઉં છું કઈ?
તમે ખાધા નહીં પણ ભાભી ના પાડી ને એટલે ચેક કરતો હતો.
આપડે ક્યારેક ક્યારેક.
ના ના ના, તું મને શું ખાય છે એની મને ખબર જ છે. ત્યાં કયું સિમ કાર્ડ ચાલે.
ઈ નથી ખાતો વિમલ. ખવડાવે ખાલી મને એકલા મારવા બેઠો છે.
પૈસા નહીં, પાઉન્ડ આપો તો જ મળે, બરાબર. હેલો ગાય.
હા હિંગુલ, તું ઈ આગળ બેઠો હમણાં પરાઠા તો ખાધો, મારી બાજુ બેઠો બેઠો ઈ આગળ સિગરેટ પીવો, પાછળ આવ્યો.
Hello guys, guys hello.
મારી હાલત બહુ ગંભીર થઈ ગઈ છે.
તમને બધા નહીં લાગતું કે
ઇન્ડિયા જવું પડશે.
આવું ચાલુ રાખી તો જ મેળ આવશે તારું, બાકી નહીં મેળ આવે.
ઇન્ડિયા જવું પડશે ને.
આવું જો હાલત રાખ તો જ મેળ આવશે, બાકી નહીં આવે.
આમાં નહીં થતું, આમાં નહીં થતું.
એવું જ કઉ છું કે આવું જ રાખ તો જ મેળ આવશે ઇન્ડિયા જવાનો, બાકી નહીં આવે. બસ.
જવું પડશે.
બસ, બધા એવું કે છે કે આને મોકલો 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 તો જ મેળ આવશે, એટલે આવું જ ચાલ. બસ. હા, બસ.
यार, हिंदी बोल लीजिए आप।
મસ્ત આગળથી એ નહીં આવતું, હવે પતી ગયું.
हमारी ये लैंग्वेज हमारी लैंग्वेज है ये, 400 लोगों को यही समझ आती है।
ત્યાં કયું સિમ કાર્ડ મળે ભાઈ? બહુ બધા સિમ કાર્ડ મળે. હું મોબાઈલની દુકાન વાળો નથી, બાકી બતાવી દેત. જો કે દુકાન છે આપણી મોબાઈલની, બતાવી દઉં હમણાં હો, જાઓ ને એટલે.
મહાકાલ.
હા.
મિસ સીડાને કે તમે આમાં રેવા દ્યો, નહીતર તમને જવાબ મળશે.
કોડ છે આઈ લવ ઇન્ડિયા, બરાબર. આઈ લવ લંડન.
એટલે ધીમે થાય એમ, બીજું તો હું. બરાબર. ક્યારે આવું છે ઇન્ડિયા? હમણાં આવીને તો ગયો 15 દી પેલા.
કિંગ્સબરી, હા, આવી જા, આવી જા. કિંગ્સબરી છું, આવી જા.
0000 શું છે?
જો, બધા સિમ કાર્ડ. લાઇકા, સ્માર્ટી, આ છે ઓક્ટી થ્રી, ગિફગાફ, આ છે વોડાફોન, બરાબર, જોઈ લે.
લીબારા. લીબારા.
લીબારા. લીબારા નથી.
તો ઈ પર્ટિક્યુલર અમુક
વેચાઈ ગયા, વેચાઈ ગયા.
તો અહીંયા સૌથી વધારે કયું ચાલે છે? અમારે અહીંયા વોડાફોન, જીઓ.
લાયકા.
તારી પાસે લાયકા જ છે ને?
હમ.
તમને ક્યાં રહેવું ગમે? મને જીતના દિલમાં.
હે, તો જા, જઈએ.
મને જીતના દિલમાં રહેવું બહુ ગમે, એટલે હું ન્યા જ રહું, બીજે ક્યાંય ન જાઉં.
તો બે હું રહ્યો ગોત ને.
દિલમાં રહેવું ગમે.
આવી ગયો.
હમણાં પડે.
ઓય. 11 પિંચા.
દવા છે તો કઉ છું.
11.
આઈ લવ ઇન્ડિયા એમ. કેટલા ટાઈમથી છો?
પિંચુ, પિંચુ.
8 2018.
તમ તો આને બરોબર ના એમ તો ખાવું.
મેં બોલાય યાદ કરી, પણ કે એમણે તો દબાઈને ખાઈ લીધું.
કીર્તિદાન ગઢવી.
એને સેવ કરી નથી ખાઈ, ભૂખ મને લાગી હતી એટલે એમને.
કીર્તિદાન ગઢવીનો ડાય. હર હર મહાદેવ.
તે ક્યાં મૂકી હતી ચાવી, તને યાદ નથી?
નથી થવા દેતી.
ચાવી ક્યાં મૂકી હતી, યાદ નથી?
નહીં બોલવાનું આવું છે ને, મને યાદ શક્તિ તમારી.
પણ કોઈ આવે ને મારે બાંધવું પડે, હું એકલી જ છું ત્યાં.
ખીચા ચેક કરજો, અહીંયા જો. આમાં શું છે?
કેબલ માં આવું.
આમાં
મેં અહીંયા કોઈ યાર ફાઇટ
જેકેટ ના ખીચા ચેક કર.
જ નથી, હું એકલી જ છું.
આઈ રહી જો.
કઉ છું, ચેક કર હરખું, ગોંગડો તેમાં.
ઈ તો અહીંયા જ હતા, હું આવી એટલે. જય હો ગિરનારી.
લંડન ના જવાય બેન.
હે?
ઓલા નીચે જમવા બેઠા હતા, ક્યાં લંડન જતા, કોઈ નો વયા ગયા, ઈ લખાઈ ગયું ઈ
કશું. બોલ ને, શું થયું?
એમબીએમ જવાનું છે 24.
હા.
તમારી વાતો ઇગ્નોર કરે, મારી વાતો કઈ ઇગ્નોર કરે, તેનું ધ્યાન હોય જ.
24 હો.
24 ને સારું.
કીધું તો ખરા, 18, 18, 2018 નહીં, 2018, 2018.
હાલો, હવે કામ ધંધો કરશું.
લંડનમાં.
તમારે બાકી હશે?
પ્રિન્સેસ.
પતાવો, હાલો. બરાબર, મારે 8:15 થઈ ગયા, દુકાન બંધ કરવાનો ટાઈમ છે હમણાં કલાક, બરાબર. હા, મળીએ.
ફોનની રાહ જોઈશ, ફોનની રાહ જોઈશ, તું ફોન કર પછી.
બંધ કરીને કરું phone.
Call me when you free, okay?
Hello ઓય.
બંધ કરીને ફોન કરું.
See you.
મળ્યા.